બબિયારાના ડુંગર ઉપર ગેબનશાહ પીરનું એક નિર્જન નિર્જન પુરાતન થાનક હતું. ભીમો barvtiyo ગામ ભાંગીને જ્યારે જ્યારે બબિયારે આવતો ત્યારે પીરની કબર પર કિનખાબની નવી સોળી અને નવી લીલી ધજા ચડાવતો. હવે તો ભીમે બબિયારા ઉપર જ પોતાનું બેસણું રાખ્યું છે. પીરના થાનક ઉપર ગુલમહોરના ઝાડવાં લાલ ચૂંદડી ઓઢીને ઊભાં હોય તેવા ફૂલડે ભાંગી પડે છે. સવાર સાંજ નળિયામાં લોબાનનો ધૂપ કરીને ભીમો પોતાની તલવારને પણ ધૂપ દે છે, તસબી ફેરવે છે અને પછી ચોમેરથી જાસૂસો આવે એની બાતમી સાંભળે છે. ગણોદ ભાંગીને અને ભાણાજી દરબારને ઠાર મારીને ગઈ કાલે જ ભીમો આવ્યો છે ત્યાં આજ એક દૂત દોડતો દોડતો બબિયારે ચડ્યો આવે છે. કેમ વલીમદાદ, શા સમાચાર? ભીમે તસબી ફેરવતાં ફેરવતાં પૂછ્યું. ભાદર કાંઠો તો આખોય ઉજ્જડ, ફક્ત વાઘરીઓ તરબૂચના વાડા વાવે છે. ભલે વાવતા બચાડા, પણ ખબરદાર શાંતિ નામ જૂતવા દેશો મા હોં કે? ત્યાં બીજે જાસૂસે ડોકું કાઢ્યું, મ્યોં શામ થઈ ગયેલ છે. કેમ મોઢે મસ ઢળી છે સુલતાન? ભીમા બાપુ, મકરાણીઓએ નાથી ડોશીને માથે હાથ કરી દીધો. ઠીક, જતાણીએ ક્યાં ઘા ઝીલ્યો? બરાબર કપાળ ઉપર. બસ ત્યારે. પરોઠા ખાધા હોત તો મને પસ્તાવો થાત. ડોશી બહુ રૂડા લાગ્યા બાપુ. ત્રણ મકરાણીઓને સુવાર્યા અને બચ્ચાને લઈ ભોગઢ ચાલ્યા ગયા. ભીમ મલિક. સંગાથીઓ પૂછે વડ દઈને તાડુક્યા, ભા કુંભો બાયડી ઉપર હાથ કરવા ગયો અને હવે આપણે ઉપલેટા ધોરાજીને આગ જ લગાડવી જોશે ને? ના ભા, આગ મેલે ઈ તો કોડી કે કાઠીના કામ, ભીમાને એ ધંધો ભજે નહીં. ફરીવાર બોલશો ના, નીકર બોલનારની જુબાન કાપી નાખીશ. સાથીઓના શરીરે શબ્દો સાંભળીને સંકોડાઈ ગયા. અને જાનમામદ, તું જઈને ઉપલેટા રાજવાળાઓને ખબર કર કે આજથી ત્રીજે હું ત્રીજે દી હું પડું છું માટે સાબદાઈમાં રહે. પણ બાપુ ચેતી જાશે હોં. ચેતવવા સાટુ તો તને મોકલું છું. ચેતવ્યા વગર કાંઈ આપણે ઘા હોય ભા? પચાસ અસવારે ભીમો ઉપલેટા માથે પડ્યો. ચોકીદારો હતા એટલાની કતલ કરી હુકમ દીધો કે હા ચલાવો હવે લોટ. પોતે આગળ ચાલ્યો. એક ઘરના ફળિયામાં પગ મેલતાં જ અંદર તુલસીનો ક્યારો અને કવલી ગાય દીઠાં. એલા પાછા વળો, ખબરદાર કોઈ એક નળિયાને પણ હાથ લગાડશો મા. કાં બાપુ, પટારા ભર્યા છે? ઈલાજ નથી, બ્રાહ્મણનું ઘર છે. barvtiya બીજા ઘરે દાખલ થયા. ભીમે ત્રાડ દીધી, કેવો છે લા? વાણિયો છું. ભાઈઓ મારા, પગરખાં બહાર કાઢીને ઘરમાં ગરજો હોં. કેમ બાપુ? વાણિયા ઉચ્ચ વર્ણ લેખાય, એનું રસોડું અભડાય, પણ હમણાં ઊભા રહેજો એમ કહીને ભીમો વાણિયા તરફ ફર્યો. ભાઈ વાણિયા, પટારામાં ઘરેણાં હોય એટલા અહીં આણીને મેલી દે એટલે અમારે તારું ઘર અભડાવવું જ ન પડે. રસોડામાં ચૂલે બાઈઓ રાંધતી હતી અને ડોકમાંથી દાગીના કાઢીને વાણિયે હાજર કર્યા. તું? ભીમે પૂછ્યું.
ક્યાંથી લાવ્યો? બાપુ, મારી ઘરવાળી અને દીકરાની વહુના અંગ માથેથી ઉતરાવ્યા. ઈ અમારે ન ખપે ભા. બાયુના પહેરેલા પાલવડાં કાંઈ ભીમો ઉતરાવે? એટલું બોલી ઘરેણાં પાછાં દઈ ભીમે બજાર ફાડવાનું આદર્યું. દુકાને દુકાને ખંભાતી તાળાં ટીંગાતાં હતા અને બંદૂકને કંદે કંદે તોડી નાખી વેપારીઓના હડફા ઉઘાડ્યા. વેપારી પાઘડી ઉતારીને આડા ફરે એટલે પૂછે કે વ્યાજ કેટલું ખાશ? એ બાપુ, તમારી ગૌ. બોલ મા ભાઈ, નહીતર ચોપડાની આગ લગાડી દઈશ. વાણિયણો આવીને આડી પડે એટલે પોતે વાંસો વાણી જોઈ જાય અને કહે કે ખસી જા બાપુ બેનડી, ઘેર તારી ભોજાઈઓને માથાં ઢાંકવા સાડલાં નથી. લૂંટી માલ સાંઢિયા માથે લાદી ડુંગરમાં રવાના કરી. રાત પડી એટલે ભીમે આખા ગામને ભેળું કરી ચોક વચ્ચે ઝીંડારી નામની રાસને મળતી રમત લેવરાવી. ઝીંડારી લઈશ રે ઝીંડારી લઈશ, કુંભાજીના રાજમાં ઝીંડારી લઈશ એવા ગીત ગાઈને અધરાત સુધી સીમાડા ગજાવ્યા, પણ કોઈ બહાર આવી પહોંચે નહીં એટલે જય મિલાસના જેજેકાર બોલાવતો ભીમો બહાર નીકળ્યો. ઉપલેટું ઊંઘે નહીં, ગોંડલ થરથર થાય, લીલી ઊંડણ માય ભલ ધોરાજી ભીમડા.